ભારતીય સેનાએ પહલગામમાં થયેલા આતંકી હુમલાના જવાબમાં ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં નવ આતંકી ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરી હતી. તેને બિરદાવવા માટે વલસાડમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો, ધર્મગુરુઓ, માજી સૈનિકો સહિત તમામ ધર્મના લોકો જોડાયા હતા.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને આપણી ત્રણેય પાંખના વડાઓ તેમજ દરેક સૈનિકોએ સાત તારીખે જે રીતે ત્રેવીસ મિનિટની અંદર જે એક એર સ્ટ્રાઇક કરીને સમગ્ર પાકિસ્તાનના મહત્ત્વના સ્થળોને અને આતંકવાદીઓના આશ્રય સ્થાનો અને એ લોકોના તાલીમ કેન્દ્રોને નેસ્ત નાબૂદ કરી દીધા, એ સમગ્ર ભારત માટે ગૌરવની વાત છે.
ઓપરેશન સિંદૂર જે આપણી ભારતીય સેનાએ ચલાવ્યો એ એકદમ મોટા પાયે સક્સેસ થયો છે. એના માટે પૂરા ભારત દેશમાં તિરંગા યાત્રા નીકળી છે અને એ રીતે વલસાડમાં પણ આટલી ભવ્ય તિરંગા યાત્રા નીકળી છે. તેમાં હજારોની સંખ્યામાં જોડાયા છે, નેતાઓ જોડાયા છે, સાધુ સંતો જોડાયા છે. એની સાથે જે આર્મી મેન છે, પૂરા એક્સ આર્મી મેન, એ પણ જોડાયા છે. અને તેમ જેમ જોવો છો, જેટલા લોકોમાં ઉત્સાહનો ઉમંગ છે, ભારત દેશની જે આ વિજય થયો છે, ભારતીય સેનાનો વિજય થયો છે, એમાં બધા સહભાગી થયા છે.